નમસ્કાર, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ભચાઉ પોલીસ દ્વારા લોકોને ભારતીય ફોજદારી કલમો હેઠળ નવા ત્રણ કાયદાઓની અમલવારીની માહિતી અપાઈ.
ભચાઉ સામખિયાળી હાઈવે રોડ, ભચાઉ ખાતે ડીવાયએસપી સાગર સામડાના માર્ગદર્શન હેઠળ તથા પોલીસ ઇન્સ્પેક્ટર જે.એમ. જાડેજાની સૂચનાથી પોલીસ સબ ઇન્સ્પેક્ટરે જી.ડી. ગઢવી તથા સરકારી વકીલ સૈયદ અને એએસઆઈ ચેતનભાઈ, ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારના નાગરિકોની હાજરીમાં નવા કાયદાની જાગૃતિ અંગે અવેરનેસનો કાર્યક્રમ યોજાયો હતો. આ અંગે ભચાઉ પોલીસ સ્ટેશનના police sub inspector G D. Gadhvi, Avinashbhai Joshi, Rameshbhai Joshi, Virjibhai Dafda તથા સરકારી વકીલ સૈયદ ભચાઉ કોર્ટ દ્વારા નવા કાયદા ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, ભારતીય સાક્ષ્ય અધિનિયમની લોકોમાં અવેરનેસ થાય તે માટે સંબોધન કરવામાં આવ્યું અને નવા કાયદાની વિવિધ જોગવાઈઓથી માહિતગાર કરી માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં ભચાઉ તાલુકા અને શહેરના લોકો જોડાયા હતા. વધુમાં cyber crime awareness helpline number 1930, traffic awareness, narcotics drugs helpline number 1908 અંગે પ્રોગ્રામ કરી ટ્રાફિકના નિયમો વિશે જાણકારી અપાઈ હતી.
અને આખી ભારતીય ન્યાય સંહિતા, સંહિતા એ આપણા ભારતનો શબ્દ છે. સંહિતા રાજ્યસભામાં આ ખરડો પસાર થયો અને 25 ડિસેમ્બરના મહામહિમ રાષ્ટ્રપતિએ મંજૂરીની મોહર મારી. 1 જુલાઈ એટલે કે આજથી જે જે સાહેબે કાયદા કીધા.
વર્ષ જૂના, 18મી સદીના હતા. જોકે એમાંય તે વખતો વખત સુધારા થતા હતા, પણ એના ટાઇટલ હતા ને એ અંગ્રેજોના વખતના જમાનાના હતા. એટલે આપણે જાણે અજાણે આપણને મનમાં એવી અંદર ઓલી હતી કે આપણે આઝાદ થયાના 70 વર્ષ ઉપરનો સમય થયો, પણ હજી આપણે બ્રિટિશ કાયદાના ટાઇટલ લઈને બેઠા છે. કર્યું અને લગભગ આની વિશે 150 કોન્ફરન્સ ભરેલી છે અને બધા નિષ્ણાતોનો અભિપ્રાય લીધેલો, અને એ પછી આ ત્રણેય નવા કાયદા જે છે એ સંસદમાં પસાર કરવામાં આવ્યા. હવે એમાં જે આપણે જે લાગુ પડે છે એ આઈપીસીનો કાયદો લાગુ પડે છે, ભારતીય ફોજદારી ધારો. જૂના કાયદામાં 511 કલમો હતી. હવે એમાંથી જે જૂની કલમો જે હતી ને.
ટેકનિકલ યુગ આવી ગયો. તમે ખેતરમાં બેઠા, હું તમને વાત કરું, પેલા કરી શકતા હતા. પેલા તો કેવું પડે કે ભાઈ ફોન નંબર દઈ દો ને વળી અડધી કલાક રાહ જોવે. જોશી બાપાના ઘરે ફોન હોય, અહીંયા આપણી માં રાહ જોતી હોય, તે વળી પાછો કે તું થોડી વાર પછી કઈ તારા ઘરેથી તારી બાને બોલાવું.